વરસાદી એલર્ટની વચ્ચે દક્ષિણ અને સૌરાષ્ટ્રના ખેડૂતોની ચિંતા વધી. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકોતેર તાલુકામાં છ ઇંચ સુધી નોંધાયેલા વરસાદથી ખેડૂત નવા વર્ષે પણ પાયમાલ થયો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોની મહેનત ઉપર વધુ એકવાર પાણી ફરી વળ્યું છે. માવઠાનો સૌથી વધુ માર દક્ષિણ ગુજરાતમાં ડાંગરની ખેતી પર પડ્યો. નવસારી અને સુરત જિલ્લાના ખેડૂતોની તૈયાર થઈ ચૂકેલી ડાંગર વરસાદી પાણીમાં ધોવાઈ રહી છે. આગાહી મુજબ જ વરસાદ શરૂ થાય તે પહેલા ખેડૂતોએ જણસને બચાવવા માટે જબરજસ્ત મહેનત કરી. ઓલપાડ તાલુકાના ખેડૂતો ડાંગરને બચાવવા રાતભર દોડતા રહ્યા. ખેતર હોય કે ખડામાં સાફ સફાઈ માટે રાખવામાં આવેલી ડાંગર રાતોરાત ઉચકી અને રોડ પર પાથરવા ખેડૂતો મજબૂર થયા છે. ઓલપાડથી લઈ અને સુરત સુધીના રોડ પર મોડી રાતથી લઈ આજે વહેલી સવાર સુધી ખેડૂતો ડાંગર પાથરતા પાથરતા વરસાદથી બચાવવા કુદરતને પ્રાર્થના કરતા રહ્યા. બીજી તરફ જેમનો પાક તૈયાર થઈ ગયો છે તેઓ પાક લઈ અને સહકારી મંડળી પર પહોંચી રહ્યા છે. ગઈકાલે રાતથી જ ઓલપાડ જીનિંગ મિલ બહાર ડાંગર ભરેલા ટ્રેક્ટર અને ટ્રકોની લાઈનો લાગી છે. તો દક્ષિણ ગુજરાતમાં જે રીતે ડાંગરનો પાક પલળ્યો છે, જોઈ શકાય છે કઈ રીતે રાત્રે પણ ખેડૂતો અહીં મહેનત કરતા નજરે પડ્યા. પોતાનો પાક બચાવવા માટે ખેડૂતોએ મહેનત કરી.